નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક વૃક્ષ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત 251 વૃક્ષો સેવા સદન ખાતે રોપવામાં આવ્યા. વાઘોડિયા સેવા સદન ખાતે મામલતદાર શ્રી હિતેશસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન તેમજ સરકારશ્રીના એક વૃક્ષ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત 251 અલગ અલગ જાતના વૃક્ષોનું વાવેતર સેવા સદન કચેરી કમ્પાઉન્ડમાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત સેવા સદન ખાતે મામલતદાર શ્રી તેમજ સેવા સદનના તમામ સ્ટાફ તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારી, વાઘોડિયા વકીલ મંડળ, શિક્ષકગણ મોટી સંખ્યામાં હાજર રહી તમામના હસ્તે વૃક્ષો રોપવામાં આવ્યા. તેમજ મીડિયા મિત્રો દ્વારા પણ વૃક્ષો વાવવામાં આવ્યા. તેમજ મામલતદાર શ્રી દ્વારા પર્યાવરણ બચાવવા માટે, માનવ જીવનના અસ્તિત્વ માટે વૃક્ષો જરૂરી છે, તેના અનુસંધાને દરેક નાગરિક તેમના ખેડૂતો પોતાના ઘર આંગણે, ખેતરમાં વર્ષમાં એક વૃક્ષ વાવી પર્યાવરણની રક્ષામાં મદદરૂપ થઈ સહભાગી બનીએ. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તાલુકા સેવા સદન વાઘોડિયા મુકામે એક વૃક્ષ માં કે નામ એનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્લોગન માનનીય વડાપ્રધાન સાહેબનો છે. માનનીય વડાપ્રધાન સાહેબને જે વરસાદ છે, જે હવા પાણી છે, જે ઓક્સિજન છે, જેના કારણે એક સ્લોગન માનનીય વડાપ્રધાન સાહેબે આપેલો છે કે એક વૃક્ષ, દરેક વ્યક્તિ દર વર્ષે એક વૃક્ષ વાવવું જ જોઈએ, જેનાથી ઓક્સિજન, વરસાદ, આ બધાનીથી આપણને રાહત થાય છે. આ સ્લોગનને અનુસરીને ગઈકાલના રોજ અમને જે સૂચના મળી છે કે આપણે પણ એક કચેરીમાં કે કોઈ અન્ય જગ્યાએ એક વૃક્ષ માં કે નામનો એક પ્રોગ્રામ કરીએ, જેના કારણે બીજે ન કરતા મેં મારા વાઘોડિયા તાલુકા સેવા સદનમાં મારા વકીલ મિત્રો, અમારા શિક્ષક મિત્રો, અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મિત્રો, મારો સ્ટાફ, અમે બધા ભેગા થઈને એક વૃક્ષ માં કે નામનો એ જે પ્રોગ્રામ બનાય એ કર્યો છે. અને દરેક જગ્યાએ અમે દરેક લોકોને એક અપીલ કરીએ છીએ કે ભાઈ, દરેક જણ પોતાના આંગણામાં યા પોતાના ખેતરમાં આજ રોજ એક વૃક્ષ ફરજિયાત ની વાવણી કરે અને એને આપણી માની જેમ એની માવજત કરે. Thank you.